કૃષ્ણ પ્રગટ થયા ત્યારે કેવા હતા? તમ એટલે લોકવેદ પ્રસિદ્ધ હોવાથી સર્વનામનો ઉપયોગ કર્યો છે. ત્યાં ભગવાન લોકવેદ પ્રસિદ્ધ પણ છે અને લોકવેદાતીત પણ છે. અદ્ભુતમ, ચતુર્ભુજ બાળકનું સ્વરૂપ હોવાથી અલૌકિક અને અદ્ભુત એ લોકવેદાતીત છે. બાલકમ, બાલકમ એટલે કેવલ નાના બાળક નહીં, બાલે બાલે કમ, જેમના એક એક રોમમાં અનંત બ્રહ્માંડ રહેલા છે. અંબુજેક્ષણમ, અંબુજ એટલે કમલ, જેમના નેત્રો કમલ સમાન છે, અથવા તો અંબુજા એટલે લક્ષ્મી, જેમની નિરંતર પોતાના ચરણમાં રહેલી લક્ષ્મી પર કૃપા દ્રષ્ટિ વરસી રહી છે. ચતુર્ભુજમ, આ પદના અનેક અર્થો બતાવ્યા. ચતુર્ભુજ સ્વરૂપ હોવાથી ચતુર્ભુજ. શંખ ચક્ર ગદા પદ્મ ચાર આયુધો ધારણ કર્યા છે એટલા માટે, ચારે વેદો જેનું પ્રતિપાદન કરે છે એટલા માટે, ભક્તોના ચારે પુરુષાર્થ ધર્મ અર્થ કામ કામ અને મોક્ષ ભગવાન સ્વયં છે એટલા માટે, ભક્તો માટે પ્રમાણ પ્રમેય સાધન અને ફલ પ્રભુ પોતે છે એટલા માટે ચતુર્ભુજ શબ્દ. શંખ ગદાર્યુધાયુધમ, શંખ ચક્ર ગદા પદ્માદિ આયુધો ધારણ કરનારા. શંખ જલ તત્વ છે, ચક્ર અગ્નિ તત્વ છે, ગદા વાયુ તત્વ છે અને પદ્મ પૃથ્વી તત્વ છે, અને ભગવાનનો જે નીલ વર્ણ છે આકાશ તત્વ છે. આમ પાંચે તત્વો ભગવાનમાં બિરાજે છે. ભગવાન શબ્દ તમે જુઓ, ભ એટલે ભૂમિ પૃથ્વી તત્વ, ગ એટલે ગગન આકાશ તત્વ, વ એટલે વાયુ તત્વ, વની સાથે અ એટલે અગ્નિ અને ન એટલે નીર. પાંચે તત્વો ભગવાનમાં બિરાજે છે. શ્રીવત્સ લક્ષ્મમ, જેમણે શ્રીવત્સનું ચિહ્ન ધારણ કર્યું છે. ગલ શોભિત કૌસ્તુભમ, કૌસ્તુભમણિ જેમના કંઠમાં શોભી રહ્યું છે. પીતાંબરમ, જેમણે પીતાંબર ધારણ કર્યું છે, જે પીતાંબર વાસ્તવમાં માયાના આવરણ રૂપ છે. સાંદ્ર પયોદ સૌભગમ, જલ ભરેલા વાદળ જેવા છે. જલ ભરીને વરસવા માટે આવતા હોય ને એ વાદળ મેઘશ્યામ હોય, અને વરસ્યા પછી ખાલી થઈને જાય એ વાદળો સફેદ રંગના દેખાય. પ્રભુ કૃપા વરસાવા માટે પ્રગટ થયા છે.
ચતુર્ભુજ સ્વરૂપે દર્શન આપી પાછા દ્વિભુજધારી નાના બાળક બની ગયા છે. આખો પ્રસંગ આપણે શ્રવણ કર્યો. અહીંયા નંદાલયમાં નંદ મહોત્સવની તૈયારી થવા લાગી. જો જન્મ પ્રકરણના કુલ ચાર અધ્યાય છે. ભગવાન ચતુર્વ્યૂહ સાથે પ્રગટ થયા છે: વાસુદેવ, સંકર્ષણ, પ્રદ્યુમ્ન અને અનિરુદ્ધ. દરેક વ્યૂહથી પ્રભુએ જુદી જુદી લીલા કરી છે. વાસુદેવ વ્યૂહથી ભગવાને ભક્તોને મોક્ષ આપ્યો છે. સંકર્ષણ વ્યૂહથી પ્રભુએ દૈત્યોનો સંહાર કર્યો છે. પ્રદ્યુમ્ન વ્યૂહથી ભગવાને પોતાના વંશનો વિસ્તાર કર્યો છે અને અનિરુદ્ધ વ્યૂહથી ભગવાને ધર્મની રક્ષા કરી છે. એમાં વાસુદેવ વ્યૂહનું પ્રાગટ્ય ગોકુલમાં છે અને બાકીના ત્રણ વ્યૂહનું પ્રાગટ્ય મથુરામાં છે. જો કૃષ્ણ જન્મ વિશે શ્રી મહાપ્રભુજી બહુ અલૌકિક ચર્ચા કરે છે. આપણે બધાએ વારંવાર સાંભળ્યું હોય કે ભગવાન શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય મથુરા કંસના કારાગૃહમાં થયું ને વાસુદેવજી વસુદેવજી એમને સુપડામાં પધરાવીને ગોકુલ લઈ ગયા. શ્રી મહાપ્રભુજી બહુ વિલક્ષણ અર્થ કરે છે કે ભગવાનનું પ્રાગટ્ય મથુરામાં પણ થયું છે અને ગોકુલમાં પણ થયું છે. બે જગ્યાએ પ્રભુનું પ્રાગટ્ય થયું છે. બે જગ્યાએ પ્રાગટ્ય થયું હોય તો બે સ્વરૂપ દેખાવા જોઈએ ને, સ્વરૂપ તો એક જ છે. મથુરામાં જે પ્રાગટ્ય થયું ધર્મ વિશિષ્ટ સ્વરૂપે થયું અને ગોકુલમાં જે પ્રાગટ્ય થયું એ રસો વૈસ ધર્મી વિશિષ્ટ સ્વરૂપે થયું છે.